નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની કપાસ ભારીની આપણે આવકોની વાત કરીએ તો મિત્રો, કપાસની ભારી એકસો સાઠથી એકસો પાસઠ ભારી જેવી અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના કપાસના ભાવ. એ વાહનોની વાત કરીએ મિત્રો, વાહનોનો આજે ઘણા એવા છે મિત્રો. કાલ છ સાત વાહન હતા તો આજે પંદરથી પંદર જેવા વાહન દેખાય છે મિત્રો. અને હરાજી સૌથી પહેલાં ભારીમાં ચાલુ તો ભારીમાં જઈ આવી કેવા રહે છે આજના બજારમાં. આ એક જૂનો કપાસ વેચાણો છે, પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક નંબરથી મીડિયમ છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ. તેર એકડમાં લઈ ગઈ રામા.
તેરસો ને એકસાઠ નવો બે નંબર કપાસ છે, ભેજવાળો માલ છે. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો, નવો ભેજવાળો બે નંબર છે.
એકાણું, બે, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, ચૌદ ને છવ્વીસ લઈ રામા.
ચૌદસો ને છવ્વીસ નવો કપાસ છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ભેજવાળો માલ છે, આની અંદરમાં હવા દેખાઈ રહી છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
એકસઠ, બાસઠ, એકોતેર, તોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, સોળ એક, છ રૂપિયા, અગિયાર, સોળ ને અગિયાર માં લઈ ગઈ એમ.
સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. જૂનો એક નંબર કપાસ છે, સોળસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો હોય તમે જોઈ શકો. જૂનો એક નંબર છે, સોળસો ને અગિયાર રૂપિયામાં વેચાણો.
હજાર એક નાખો. નકર આમાં હજાર એક.
એક હજાર ને એક રૂપિયામાં વેચાણો છે. આની અંદરમાં બિયા જ નથી, ઉંદરડા બિયા ખાઈ ગયા છે મિત્રો, ખાલી રૂજ છે મિત્રો. એક હજાર રૂપિયામાં વેચાણો છે.
પંદર એકાવન, એકસઠ, એકોતેર, બોતેર, એકાસી, ત્યાસી, પંદર છ્યાસી લઈ ગ્રામ.
પંદરસો ને છ્યાસી, પંદરસો ને છ્યાસી.
પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જૂનો કપાસ છે, એક નંબરથી થોડોક મીડિયમ જોવા મળી રહ્યો છે મિત્રો. પંદરસો ને છ્યાસી રૂપિયામાં આ ઢગલો વેચાણો છે.
પંદર.